મારો સોલ્વ કરો. એક કલાકની અંદર 15 વાર લાઇટો ગઈ છે, અનલિમિટેડ લાઇટો. આ રોજનો પ્રોબ્લેમ થઈ ગયો છે. એ સાહેબો એસીમાં ઊંઘે છે અને આ વસ્તી બધી હેરાન થાય છે. ઘણા લોકોના એસીની ને બેસીની પથારી ફરી ગઈ છે. આ વિડીયો બતાવો, કેટલું માણસ ભેગું થયું બતાવો તમે.
એક મહિનાનું લાઇટ બિલ ના ભર્યું હોય તો તરત મીટર કાપી
બતાવો તમે. ગૌતમભાઈ, ગૌતમભાઈ, તમે પબ્લિક ભેગી થઈ બતાવો પેલા.
કલોલ GEB કચેરીમાં વારંવાર લાઇટ જવાના કારણે રહીશોએ હલ્લાબોલ કર્યો હતો. કલ્યાણપુરા તેમજ મટવાકુવા વિસ્તારની પબ્લિકે અડધી રાત્રે કલોલ GEB કચેરીમાં હલ્લાબોલ કરીને લાઇટ પૂર્વવત કરવાની માગણી કરી હતી. કલોલ GEB કચેરીમાં ટોળાએ હલ્લાબોલ કર્યો હતો. છેલ્લા અઠવાડિયાથી લાઇટના ઇસ્યુ રહેતા ટોળું જીઈબી કચેરીમાં ઘૂસી ગયું હતું અને હલ્લાબોલ મચાવ્યો હતો.